રાજકોટની અમૂલ ઇન્ડસ્ટ્રીઝના કામદારો સાથે ક્રુરતાના કિસ્સા સામે આવી રહ્યા છે. થોડા સમયમાં ત્રીજા કામદારે જીવ ગુમાવ્યો ત્યારે આહિર સેના હરેશભાઈ હેરને ન્યાય અપાવવા સામે આવી છે. રાજકોટની અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કર્મચારીઓએ ગતરોજ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. મૃતક પાસેથી સ્યુસાઇડ not પણ મળી આવી હતી, જેમાં મૃતક હરેશે કંપનીના માલિકો અને ભાગીદારોના કારણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો છે. ત્યારે આ મામલાને મૃતકના ભાઈએ અમૂલ ઇન્ડસ્ટ્રીઝના સુરેશ સંતોકી નામના વ્યક્તિ, નીતિન સંતોકી સહિતના ભાગીદારો સામે ભક્તિનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અશ્વિન બકુદરા, રાજકોટ જિલ્લા મંત્રી, આહિર સેના. આજરોજ લાખાપર મુકામે અમે હરેશભાઈ હેરભાને દુઃખદ ઘટના બાદ શ્રદ્ધાંજલિ આપવા માટે આહિર ટીમ, રાજકોટ આહિર જિલ્લા ટીમ પહોંચી છે અને દુઃખમાં ભાગ લેવા માટે અમે સાંત્વના આપવા માટે લાખાપર ગામ મુકામે આવ્યા છીએ. આજે અમૂલ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેનો દ્વારા જે અત્યાચાર થઈ રહ્યો છે મધ્યમ વર્ગ અને નાના વર્ગ ઉપર, એમાં ખાસ તો છેલ્લા ચાર બનાવ ઉપરાઉપરી બન્યા છે, જેમાં ચારેય લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. જે છેલ્લી ઘટના કાલની તાજી ઘટના છે, જે હરેશભાઈ હેરભાની, જેને સુસાઇડ કર્યું, ત્યારબાદ એની મને મને પોલીસે એફઆરઆઈ લીધી છે. એફઆરઆઈ લીધા બાદ તાત્કાલિક અસરથી એની ધરપકડ કરવી પડે ગુનેગારોની, જે હાલમાં થઈ નથી. તો અમારું એક અત્યારે એક જાણ ચેતવણી આપી કે જે કંઈ સમજે પોલીસ અથવા તંત્ર, કે જે ચેતવણીની ભાષામાં કહીએ છીએ, તાત્કાલિક અસરથી ગુનેગારોની ધરપકડ કરજો, કોઈપણ જાતના સંબંધ શરમ રાખશો નહીં, જેથી કરીને અમારે આગળ જતાં કમિશનર, ગૃહમંત્રી કે મુખ્યમંત્રી સુધી પહોંચવું ન પડે. અને જરૂર પડશે આમાં ન્યાય માટે તો અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના દરવાજા પણ ખખડાવવાના છીએ. આહિર સેના આ પરિવાર સાથે છે. અગાઉ પણ જે લોકોને અન્યાય થયો છે એને પણ જરૂર હોય તો આહિર સેના સાથે આવવા તૈયાર છે, એ પણ અમારી કોર્ટે કરી શકે છે. એટલે આહિર સેના કોઈ પણ દુઃખદ ઘટનામાં આહિર સમાજ હોય કે અન્ય સમાજને પણ મદદરૂપ થવા માટે તૈયાર છે.
આજ રોજ અમે મૃતક હરેશભાઈ હેરભાને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટ જિલ્લા ટીમ આહિર સેનાની અહીંયા આવ્યા છીએ અને એમના પરિવારને દુઃખમાં અમે સહભાગી બનવા માટે આવ્યા છીએ અને એને ન્યાય મળે એના માટે પણ અમે અહીંયા આવ્યા છીએ. આજરોજ મૃતક હરેશભાઈને સંતાનમાં બે દીકરીઓ અને એક દીકરીઓ આજ પિતાની છત્રછાયા ગુમાવી છે. અતિ દુઃખની લાગણી કહેવાય. અમૂલ ઇન્ડસ્ટ્રીઝના જે માલિકો છે સુરેશ સંતોકી, નીતિન સંતોકી, દીપક સંતોકી, નિપુલ સંતોકી અને ગિરધર સંતોકી, આ પાંચેય વિરોધ જ્યારે ડેડ બોડી હરેશભાઈની સ્વીકારવાની ના પાડી ત્યારે એફઆઈઆર લેવામાં આવી છે. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ ઉપર અરજી આપવામાં આવે છે તો તુરંત જ કલાક કે બે કલાક કે અડધો દિવસની અંદર એફઆઈઆર લેવાઈ જતી હોય છે. જ્યારે આટલો ગંભીર બનાવ, એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હોય, ન્યાય માટેનો જીવ આપી દીધો હોય, છતાં પણ જો તંત્રનું પેટનું પાણી પણ ન હલતું હોય તો ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય.